રામ રામ સીતારામ ને જય ગુરુ મહારાજ. તો જ્યારે અટાણે આપણે લીફ લઈએ, આપણે ઓલી વાડી જવું ને તે મોટરસાયકલ નીકળે, લીફ લઈ લઈએ. લીફ જોઈએ ભાઈ, લીફ. લીફ મળશે લીફ?
હા, મળે ને.
અમારે પાસે જૂની વાડી જાવ, ઉતારી દેવો તમે.
હા, બે જા.
હાલો ભાઈ, તો હાલો, તો અમને લીફ મળી ગઈ છે, અમે જઈએ છે જૂની વાડી. કેમેરામેન જોડ્યા આવી ગયો વાહે. આ રાકેશ! તો આપણી જરીક આ સ્ટોપ લેવો પડ્યો છે. રમેશભાઈ ની રામ રામ એટલી જીવા હાટો.
આપણે હે ને મીટઅપ કરવા આવ્યા.
રમેશ રામ રામ. રામ રામ.
આપણે મીટઅપ કરવા આવ્યા મોટા યુટ્યુબર રહ્યા.
દિયાન ત્રિષા કા? હાલો તો આપણે આજ નવા મેમ્બર એડ કરવા બે.
ઓહો. હાલો.
હા, તમે જૂની વાળી જઈએ. રમેશભાઈ લીપ દીહો.
હા, લાખ.
હાલો હાલો, કેમેરામેન તમે મોય થઈ જાઓ.
કઈ કામ યાદ રાખે અહીંયા બધા આપણે.
ટાટા. ઓહો, ફ્રી થઈ ગઈ. એ બોલો ટાટા. તમે જોવો હગા, અમારા ફૂલણા હે, આ રાતા કલરના ફૂલણા હે. રમેશ એની રાતો કલર નો કહેવાય, આ ગુલાબી કલર ના છે.
આ તો જો આ આ તો જો ઉડાડ્યા હતા બધા અહીં ને અહીં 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 ને અહીંયા ઉડાડ્યા હતી.
ઈ બાપુની પ્રોપર્ટી છે.
હાથી.
તો તમારું સ્વાગત છે અમાર જૂની વાડીમાં. તો તમે કેનેડા વાળી બ્રીડ વાળો કૂતરો જોવો હગો, ટાઈગર દેખો આપ.
મારા શું કરે?
તો આપણે દિયાબેન ત્રિષાબેન જરાક આ જો તમારું એ ઓલું, આ અમાર મીંદડી છે.
યુટ્યુબર બહુ મામું ઘાલે.
આ મીંદડી છે, એનું નામ મીંદડી છે. આ અમાર કૂતરો છે, આનું નામ કૂતરો છે.
शाबाश बेटा।
તો એ આપણે સિરિયસલી થઈ જાય છે. આપણે કાલે હુક લઈ આવ્યા હતા, એનો કાલુનો વિડીયો તમે જોઈ જઈએ.
યુટ્યુબર બહુ મામું ઘાવ.
હુક આપણે ટ્રેક્ટરમાં ફિટ કરવાની છે. તો પેલા ટ્રેક્ટર બહાર કાઢી લઈએ, મોટરને સાઈડમાં મૂકી દઈએ.
આ નેટ ખુલતો ખુલ્યું.
હે,
સાવી હતા લાસ્ટ ઢાંકણો ખોલ ભીડ કરે ભાંગે નાખશે.
આપણે સાવી જોઈ ને ગાડી તો ઢા લોક
આ જો આ આપણા વિડીયો ન આવે, એ મોટા યુટ્યુબર છે.
એટલે લોક. તો તમે જોવો હગો, આ તાળું છે, મોટરની ચાવી અંદર છે. तो अब हम मारेंगे धक्का और गाड़ी लेंगे पीछे।
તમે જાણો ને તમને નતા આવડતું મોટો.
એ ટીચર કરો, મારો ધક્કો મારો દર્શક મિત્રો.
ઓહો, બહાર કરીને જરાક ના ઊભો હતો.
હાલો હાલો,
તારે હજી ગેરમાં હે,
તારો દોસ્તારો ગેરમાં છે.
ગેરમાં હે. હું કે કઈ
ગાડી ગેરમાં होती तो हम धक्को मारता था क्या बुझ।
હા જો એવું ભાગી. હું કે કઈ હાલે
अब आप देख सकते हैं, પાછળ જોજો, ભટકાઈ જાય નહીં. આવવા દ્યો,
બ્રેક નથી લાગતી.
આવવા દ્યો, બસ ભટકાઈ જા હે. ધક્કો તો રાખો.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं जी।
Okay okay done, it's so simple.
હવે હે ને આપણે આને ધક્કો મારીને કાઢવાનું છે. હાલે હેઠો ઉતર.
हाँ, इसका पोपट हो गया, आप देख सकते हैं।
લે આની ચાવીઓ કાઢ્યું તાર કામ.
કરી દીધું, ટ્રેક્ટર બહાર કાઢી લીધું. એ રામ રામ રામ.
અને આજ હોને વાલા હે સબસે બડા અનબોક્સિંગ.
અબ હોગા અનબોક્સિંગ. તો આપણે આ હૂક છે, ઓટોમેટિક હૂક કહેવાય આને. તમે આગળ જોઈજો ફિટ કર્યું એટલે. तो इसको अनबॉक्सिंग करते हैं।
નથી તૂટતું ને ખોલે નહીં પણ હું તો તોડતો હતો.
तो आप देख सकते हैं, ટાણા ટાણા. બસ.
બહાર કાઢ ને તો દેખાય.
તો તમે જો ગામમાં એટલું નીકળ્યું.
આ બધું કામ હોય કઈ ખબર નથી, પણ ફિટ કર્યું તો
કરીએ જોઈ.
આમાં કંઈક નીકળ્યા આમાંથી.
આ 1.25 લાખનો ગેર હે.
આ કેટલાનું? હા,
હે, ઈ થોડુંક જ છે.
આ તો ઘરનું પૂડીયું વણવામાં હાલો.
હા, હાલે તી. હા, યાર રહેવા દે. આપણે કટકે કટકા આમાં નોખા ઉડે તે આપણે એવું થયું કે આમાં તો વાર લાગીએ, દી હાથમાં જાહે. તે આ કામ આપણે રાખીએ છેલ્લે. પહેલા આપણે ગમે બ્લોગ આખો ઉતારી લઈએ, પછી આનું છેલ્લે રાખીએ એટલે.
આમાં એક તો ટપો કઈ પડતો નથી પેલા, તો જોવું પડશે બધું.
હા, એટલે હાલો તો આપણે બહાર જઈએ. આપણી છે ને તમને એક વસ્તુ દેખાડવી. હાલો તો આપણી છે ને ટંબા આવે, ટંબા આવે.
જય ગુરુ મહારાજ. બેહો બેહો.
તો આ બા હે.
ભાઈ ગયા જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ.
જય ગુરુ, જય ગુરુ મારા વિદ્યા હારું બધાને પૈકી લાગે.
એ આવો આવો આવો. બરફી નથી ખાવી? એ બરફી ખાવી ને હાલો.
બરફી આ તો માંડવી છે બા, બરફી થોડી છે.
બરફી વાસે ઘરમાં હાલો આપણે.
હાલો તો આગળ અમે બરફી ખાઈએ, પણ અમે જરાક વિડીયો ઉતારી લઈએ.
હા, વિડીયો ઉતાર લે.
હો હા,
ફળ ને ફળ તાજો
તો આપણી છે ને, તમે ખબર હોય તો તમે એક શોર્ટ વિડીયો જોયો હતો, એમાં આપણે એક માણસ છે વાડી કામ કરે, એ ગુલાટીયું મારે આપણે એનું છે ને મોટા વિડીયામાં લેવો એની.
એ દિયા મારે દેખાડી આગળ મારે
એ આપણી એ ભાઈ આપણી વાડીનો છે. તમને થાય કે આની કાંઈક પકડે ગોથા માર્યું એવું ના, તો આપણી વાડીનો છે. આગળ તમને દેખાડીએ. જો જોવો
મને
માર
દર્શક. રામ રામ રામ. આ ગીરેગા. તો તમે જોઈ શકો છો આપણે સેલિબ્રિટી ઉભો ઉભો રાકેશભાઈ. તાર ગામનું નામ કાં છે રાકેશ? હે હે હા, એનું નામ ગામનું નામ છે, મને નથી આવડતું. હા, એ જિલ્લાનો આ માણસ છે, બહુ પ્રખ્યાત માણસ છે રાકેશભાઈ છે, સ્ટન્ટમેન. રામ રામ. તો આપણે આગળ સ્ટન્ટ કરીએ તો આપણે ક્યાં કરવું? આપણે તારો સ્ટન્ટ જોવો એવા હાટું. તો હાલ આપણે ક્યાં કર્યું રાકેશભાઈ? આ તો લખી આઈનું ભરીએ પોતાની કર્યું ચાલુ. આમાં જારો આપણે છે ને જરાક પોસાણ ગોતીએ, કી કે બહુ લાગે નહીં ને કઈ.
આઈ રહ્યું વાં જાઉં તમારા ખેતરમાં.
આ રહ્યો, આવતો રાકેશ.
પાકલા તા જો
કઈ
ઈ કે આ કોસાણ હે તમારા ખેતરમાં.
હા તો ના કરે. તો તમે લાઈવ બનાવી જો આગળ રાકેશભાઈ પલટી મારવાનો હે. જ્યારે ગયા. હાલો વાહ. તો તમે જોઈ શકો છો, તાળીઓ પાડજો.
વાહ,
તો હજી બીજી મારી છે. વાહ. તો તમે જોઈ જો કેમ બાકી. હાલો એવું કોઈ આવડે.
ભાઈનું ટેલેન્ટ જોઈ શકો છો. હજી આજે એક કરતા આગળ દેખાડીએ આપણે. હાલો. હે?
પાણા છે ભાઈ, લાગે છે.
તો હાલો, આ પોસાણ. તો અમે જરાક આ પોસાણ ગોત લીધી. આ સ્ટડ થોડોક અઘરો હે, પડવાની સંભાવના હોઈ શકે છે. હાલો રાકેશભાઈ, વાહ વાહ, તમે જોઈ શકો છો. વાહ. વાહ. તો તમે જોવો.
Don't try it, this is your home. કામ કઈ?
હે, છેલ્લી મારે ને લાઈક છે, સબસ્ક્રાઇબ કરી નાખજો. तो आप देख सकते हैं। वाह! હે ને? સ્ટોપ કરી ગયો. કર્યો ચાલુ. હાલો, રેડી, સ્ટાર્ટ. રેડી, વાહ. તો બહુ સારું કહેવાય.
રાકેશભાઈ કામ બહુ ઊંચું છે ભાઈ.
બહુ જોરદાર કામ હે ભાઈ, એક નંબર કહેવાય. તાળી પાડો બધા. હાલો, રેડી.
તો બહુ મોટો અકસ્માત સર્જાઈ ગયો. સુરેશ જતા દીધી રે.
અમાર ફરારી પલટી મારે ગઈ.
રેકડી ઠલવવા આવ્યો તો ઉથમી. એ આમાં ગીરે જાય.
ફરારી પલટી.
ઉથમી નાખ. ફોન જાવા દે તું. ફોન સાતાણ પોતરામાં રેગો.
फरारी पलटी मारेगा, इसको वो अब निकालना पड़ेगा।
જતા દીધી તે પતરા બતરા બધી કાઢ લીધી.
ओहो, इसमें
છૂટો છૂટ દોડવાને જવા દીધી ઉથમી.
હાથ લે, પકડતા ખરી.
પકડતા.
બસ.
આને હું શું કરી?
હાલે તો દિયા. લે લે, વીડિયો ચાલુ ચાલુ જ રાખ ને. तो अभी रेस्क्यू चल रहा है।
આ શેઠ વાંથી ધોળ્યું હતું તે ઉથમું નાખી દીધું.
સ્પીડ હાઈ થઈ ગઈ હતી, બ્રેક નો લાગી, બ્રેક ના ડટ્ટા ફેલ થઈ ગયા.
એમાં સુરેશ નો વાંક નતો કે બ્રેક ફેલ થઈ ગઈ.
આની હાલત
આ જોતા ખરી આ દીધી રે, જોતા. પતરા બતરા નીકળ્યા કરી લીધા.
બસ. મિત્રો, અમે એક ભયાનક અકસ્માતને, એ બંધ થાય.
બસે ગો સુરેશ, ઈ ગયો ફરારી પલટી મારે ગઈ હતી સુરેશ.
ભયાનક અકસ્માત થઈ ગયો, રેસ્ક્યુ સિસ્ટમ કરી નાખી અમે.
આપણે વાહે જ ઉતારી, વાંધો ન આવ્યો.
હા.
ફરારી બરારી બધી કાઢ લીધી, ખાડામાં
હા, બહુ જાજુ નુકસાન નથી થયું, 50% લોસ છે. હાલો તો હવે આપણું અધૂરું કામ લઈએ પાછું.
આપણે હે ને અટાણે ટ્રેક્ટરમાં ઉકળો ફિટ કરતા હતા, ઘરના બોલું ઘટ્યા. એકાદો ભાંગે નાખ્યો અને એમાં કાંડ કરી નાખ્યા અમે તે અટાણે ભાગ્યા લેવા.
હવે અટાણે કંટોળે આપણે બોલું લેવા જઈએ.
હા, દુકાન બંધ થતી હતી તો અમે ખોલાવી ફોન કરી. ભાગ્યા પાછા. અટાણે જતા અંધારાનું, અમારે અંધારાનું જ કામ એટલે બધું. આપણે બોલ લેવા પૂગે ગા.
તમને જ ફોન કર્યો હતો ને?
આપણે જ્યાં બોલ લેવા પૂગે બાપુની દુકાને. આ ઉભે વન ફેર હે.
બોલ દેતા.
બોલ એ કે
કરીએ વ્લોગ ઉતારે. હે, વ્લોગ ઉતારે આ વ્લોગ બાપુને.
ફૂલ હેવી લેવાનું, ફૂલ હેવી નટલું લેવી લે.
માંગવો જ ન જોઈએ હું.
નટ બટ નથી લેવી ને કાથી?
હા.
બે ચાર ચાર આપો.
ને હે ને નટ આપી દીજો તા બારાની બાપુ બે.
બે એક ઓલો સ્પ્રે આપજો, લેવો ને.
કાટ કાઢવાનો.
કાટ કાઢ નાખવા. હા, એટલા એટલા લઈ લીધા. આપણી સાંસ લેવો જ ને તો 2 ઇંચના ને 1.5 ઇંચના બે લઈ લીધા.
અહીંયા સ્પ્રે કાટ.
આપણે જો બોલ બોલ લઈ લીધા ને એવું ભાગ્યા પાછા ઘેર. શું કહેવાનું છે સુરેશભાઈ તમારે?
કોઈ નથી કહેવાનું.
મજા આવી?
મજા થોડી આવે.
મજા થોડી ઘણી તો આવી છે.
હા, જાડી મોટી આવે. તમારે ચાર રસ્તે ફ્રૂટ સલાડ જડે જાય ને તો મને મજા આવે.
આને ફ્રૂટ સલાડ પીવું હાલો ટાણે આવી ભીડમાં હે. પેટ પૂજા કરવી, પેટ પૂજા. આણે જેવું જોતું તો જોડે હા ભી રેકડી ઊભી જો જનતા વાળાની. પીએ જ નાખું હાવ.
હા.
રાખીએ તો આ બીજું કામ.
જિંદગી મિલે તો તને બંગલ બના દૂં યાર તેરા. અહીં જો એણે
હે, પાછું પાછું કરતા કામ કરતો તો પાછું કરતા.
હે? વાહ, સિન્ટુ ઈ ભોજો.
સિન્ટુ સિન્ટુ નો દેખાડાય કામ કામ પીવું.
ફ્રૂટ સલાડ બે.
ફ્રૂટ સલાડ પીવું આણે લે.
પ્લાસ્ટિક નો ઓલા
બે ભરજો બે.
કેસરિયા તેરા ઇશ્ક હે.
આવે ગુંજો આપણે.
હા હા, ઇતની ખુશી.
પીવા મને સાના મને એટલી ખુશી વાળા મારી છે આપણે બધું મોડું થાય. સર્વિસ થઈ જાય કઈ ઘા.
Don't worry.
ઓલામાં વાટ જોવે ને ઊભા ને અમે આ ફ્રૂટ સલાડ પીએ.
તો તમે જોવો કે પરિસ્થિતિ બહુ ગંભીર છે. લખમણભાઈ આપણે મદદ કરે.
સ્પ્રે મારે મારે ને થાક્યા.
આ ડોકાન તાણે જો કાટ કાઢવાનો સ્પ્રે મારીએ નિવારણ કરીએ આમાં.
કલાક થયા ને વહી ગયા આમાં.
પબ્લિક દેજી થઈ. આ બાપુ.
હજો ઓટોમેટિક ઉકળો ફિટ થયો. કર ચાલુ કર. ઉપાડે લે પછી નીકળે. હવે આઈડલ મૂકો દો. હા, આવું છે તો જો પાછું ઉપાડજે, ફિટ થાય.
રેડી લે, રેડી ભાઈ, રેડી, બંધ કરી દો. હુકડો ફિટ થઈ ગયો ભાઈ, રેડી.
તમે જોવો શકો રાજુભાઈ અટાણે મોટરસાયકલ મૂકે જૂની વાડીએથી પણ આ સુધી મોટરસાયકલ લઈને માણસને આવો હાલવું ને જરાય હાલવું ને. એ જે આ રૂપારો તો બિચારો રે ગોવા.
હાલતા ભર પડે માણસ ને અટાણે જોતા. અહીં ડેલામાં જાવ દે વાલા.
રાજુભાઈ, આ મૂકવાની છે, આ મૂકવાની હતી મોટરસાયકલ.
આજનો દી ભલે આ પડી.
તો વાંધો નહીં.
બગડી જાય.
તાર બાપો ના આવે નકર સ્ટાર્ટ કરો.
રાજુભાઈ એન્ટ્રી તો મારી પાસે બ્લોગમાં છેલ્લે છેલ્લે એન્ટ્રી મારી.
તોડવે નાખ્યો ઈ ન જ.
બોલો ટાઈટ કરે કરે લાંબી ના કરી નાખ્યા.
તો આપણે હવે આજનો વ્લોગ આ પૂરો કરીએ. બહુ કડક ભીડ વાળો આજ વ્લોગ હતો. તમને ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ ઠોકી દીજો, બરોબર ને રાજુભાઈ? હાથ માર દે રાજુભાઈ.